જય માં મંગલ, કેમ છો બધા? મજામાં જ હશો. આજે અમે જવાના છે મારા મામાના ઘરે અને તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. ફાઇનલી અમે મામાના ઘરે જવાના છીએ અને જાગના જવાનું છે, તો બ્લોગમાં બના રહેજો.
એવું કેમ છે?
લાલા મારી હતી.
પેલા ક્યાં જવાનું છે?
અમે એના દર્શન કર્યા હતા, તમે પણ કરી લેજો. હું કઈ બોલી નહોતી, કેમ કે ટ્રાફિક જ એટલું હતું કે અમારે બોલવાનું વેત નહોતું.
બહુ ટ્રાફિક હતું આજ, બહુ ના ટ્રાફિક હતું. તે ઓલું એક ભાઈ મળી ગયા અમને, મળી ગયા. પછી કાંઈ નહીં.
આજે મેં મેળામાં ગયા હતા, તે એમાં ટ્રાફિક બહુ હતી અને એમાં એક થાર અમને હોશમાં મળીને તેની એમાં ચલવાઈ ગયા હતા.
હા. હા.
અને અમે પાછા બહાર આવ્યા અને એક બહાર નીકળ્યા તે એક ભાઈ ભાગતા હતા.
ક્યાં બાત હતા?
નસીકલે ભાગતા હતા એક ભાઈ.
હા, પછી
પછી એ ભાઈ કીધું, હાલો તમને પોલીસ સ્ટેશને લઈ જવાના છે. અને ઊભા થઈ પછી અમે ઘરે આવ્યા ગાડીમાં.
હા. હા. હા,
વીડિયો
શરમાઈ ગયો.
વીડિયો પુરાઈ ગયો, વીડિયો પૂરો.
પછી તમને ઈ કે પેલા પોલીસ સ્ટેશન લઈ ગયા હતા?
હા, અમને નહીં, બીજા લઈ ગયા હતા.
પોલીસ સ્ટેશન લઈ ગયા હતા?
બીજા પોલીસ સ્ટેશન લઈ ગયા, બોલો.
તમને ન લઈ ગયા?
નહીં, નથી લઈ ગયા.
કેમ? શું લેવા ન લઈ ગયા તમને?
નથી લઈ ગયા, નથી લઈ ગયા.
શું લેવા? તને લઈ જવાનો હતો પોલીસ સ્ટેશન?
નથી લઈ જવાનું.
તો
બીજા જે ભાઈ બાંધતા હતા એને લઈ જવાના હતા.
છે લ્યો.
તો હવે જાવી ઘર.
જમ્યા બમ્યા કે નહીં?
એમાં ને અમે આ લાડવા ને એવું જમી.
શું જમ્યા? તમારે જમવામાં શું હતું?
અમારે અને અમારે એક રોટ, પછી પૂરી, કઢી ગાંઠિયા, શાક અને છાશ અને ભાત અને દાળ, આટલું જમવાનું.
હા. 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 કળ. હા. તો હવે અમે અમારા મામાના ઘરે પહોંચી ગયા અને બહુ ટ્રાફિક હતું માળના
માણસ બહુ ટ્રાફિક હતું.
એટલે બહુ બ્લોક સરખો નથી ઉતરો કાંઈ, બહુ ટ્રાફિક હતું એટલે. આ બધા જમ્યા, એમ જ જમ્યા એને. અને હવે અમારે એવું લાગશે તો માસીના ઘરે જવાનું છે. જવું તો ત્યાં જઈને મળીએ. અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. ઘરે જાવી સમય ઘરે જવા માટે નીકળ્યું છે, તો બ્લોકમાં બનાવી છે. ફાઇનલી અમે ઘરે પણ પહોંચી ગયા અને વરસાદ બહુ આવે છે.
ગીત વાગે એટલે અવાજ નહીં આવે મારો. તો અત્યારે સાંજ પડી ગઈ છે ને અમે રસોઈ બનાવવા મળ્યા કવિ અને લાઈટ નથી, વહી ગઈ છે. આમ ત્યાં થાંભલો પડી ગયો તો લાઈટ વહી ગઈ. રસોઈ બનાવવાની છે. એટલે અને આ ફોનનું રિઝલ્ટ બહુ સારું આવતું ના, કેમ કે ઓલા ફોનમાં કાંઈક થઈ ગયું છે એટલે આ ફોનમાં મારે ઉતારવું પડે છે. એટલે કહેતા નહીં મને રિઝલ્ટ નથી સારું આવતું એમ. અને અત્યારે બહુ વરસાદ ચાલુ છે, બહુ આવે છે. અને કેટલા વાગ્યાનો ચાલુ છે?
5 વાગ્યા.
5 વાગ્યાનો વરસાદ ચાલુ છે. તો બતાવું તમને. વાસણ ધોતે હે સરધુબેન, આવશે ની કળા મજા આવે. આ ફોનમાં કંઈક થઈ ગયું છે એટલે એ ફોનમાં આપણે ઉતારતા ના, સરખું કરાવવું જોઈએ હવે. મારા મમ્મી સણા મઠ ખાય છે અને મારે ખવાય નહીં, કેમ કે જયા પાર્વતી છે તે ન ખવાય. હે મમ્મી, ન ખવાય? ચણા મઠ છે અને બીજું શું બનાવવાનું છે મમ્મી?
મરચાં ચટણી, રોટલી,
મરચાં ચટણી ને રોટલી અને બીજું ભીંડા શાક, આટલું જ તે.
ભીંડાનું શાક.
અને મારા માસી ઘરે જવાનું હતું પણ ના ન ગયા. ત્યાં વરસાદ આવી ગયો મારા મામાના ઘરે એટલે ન ગયો. હવે લાઈટ ચાલે હવે કોને ખબર કે નક્કી નહીં. તો હવે અમે રસોઈ બનાવી નાખી છે. આમાં છે ચણા મઠ અને મને બહુ મોડો જીવ થાય છે ખાવાનો.
વીજળી બહુ થાય છે.
મારે મારા બ્લોગ જોવે છે અને મારે બે શબ્દ કહેવા છે કે મારા બ્લોગ જે જોતા છે એટલે બધાને નથી કહેતી, ખાલી જેને નથી ગમતા હું વિડીયો બનાવું એને જ કહું છું કે હું વિડીયો બનાવું છું એ અમુકને નથી ગમતું તો કંઈ વાંધો નથી તારે, તો જોવો શું લેવા ન ગમતું હોય તો. અને અમુકને તો ગમતું જ ન હાવ, એટલે જોવાય જ નહીં મારા વિડીયો. અને બધાને ન કહેતી, પણ આ જે મારી વાતો કરે ને એને જ કહું, ખોટે ખોટી વાતો ન કરાય કોઈની. એટલે હા, એમ મને વિડીયો બનાવવાનું પસંદ છે.
મને પસંદ છે એટલે અમે બનાવી.
મારા ઘરના બધા કંઈ કહેતા ન અને તમે મને કહો છો એટલે તમારું કીધું કંઈ થોડી કરવું, અને તમને ન ગમે તો જોવાય જ નહીં તમારે. એટલે જેને નથી ગમતા એને જ કહું છું, બાકી બીજાને નથી કહેતી.
બસ આટલું જ કહેવાનું હતું મારે, કાંઈ નથી કહેવાનું. હા, સાત દુખો મળ્યો. તો અત્યારે હું રોટલી બનાવું છું અને વરસાદ હજી રહેતો નથી અને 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 પછી છે ને કારનો આવે છે વરસાદ એમ કહેવાનું છે મારે. હજી બંધ ન થતો કેટલો આવે તમને દેખાતો નહીં હોય તો ન દેખાય. हम बना रहे हैं रोटी, हिंदी में कहते हैं रोटी। મને ગીત ગાતા આવડે છે, ગાવ. હે ગાવ મમ્મી, હે ગાવ. કેવું ગાવ તમે કયો ઈ ગાવ. તો અમે જમી લીધું છે અને હવે સુઈ જાવી. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય મા મંગલ અને ગુડ નાઇટ. ને મળીએ નવા બ્લોગમાં. બાય બાય. ચલો, જય મા મંગલ. અને વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.